વિશ્વાસ મૂકવો જોઈએ ને એના ઉપર.
કે બાબુ.
હા ભાઈ.
કે હાચા આહુડા આવા પડ્યા હોત ને તો મેં ચાંદનો એનો શેડો પકડી પાડ્યો હોત તો વાર ના લાગી હોત. શું બોલું સભાવાળું કે ભરત?
પિક્ચરમાં દાડા વહી ગયા દાદા.
ખોટા આહુડા મને ગમતા નહીં હો. હજુ વિચારીને પડજે મારી હમું તો. હું આગ છું કે આ કે ધર્મ આડો નહીં આવવા દઉં હો. હજુ એમ બોલતી જઉં છું લે. રોઈન મારી હામું ઘર રાખવાની વેળા ના લાવતો, હજુ એમ બોલું છું. હજુ જે પેટમાં પડ્યું ને એ વખતા શીખ, હજુ વાતેડામાં મેલ પડ્યો ન કરો લે સભાવાળું પંચવાળું એવું બોલતી જઉં. શું બોલું?
મારા ઘર જોઈએ, બીજું કઈ નથી.
કે આવા બોલતો તે મારી આગળ ત્રીજી વખત વાપરીને ઊભો હું કે મારે ઘર જોઈએ, પણ તું ચા ઘર વાળો તો થયો નહીં તું. કે આ દુનિયાનું લેણું હતું, દુનિયાના ઘરે આવીને ઊભા રહેતા હતા. અને એ દાડે તે મારી આગળ કગર નાખી હતી, મેં બ્લોક મરાઈને ઊભા રાખ્યા હતા. એટલે કે એ શાંતિ રાખો, તો એ કે હહરવા નતો દીધો, મેં નતો દીધો લ્યા. શું બોલું હું? બરાબર થઈ ગયા ચાલુ પાછા? શું બોલું? ચાલુ કરાવનારી એ હું જ ના, બધી રમત માંડનારી હું દુનિયામાં તાર જોવું અહીંયા જોઈએ જાતા. કે બાબુ.
હા ભાઈ.
હા, તો આ ધરમે એમ ના કહી દીધું કે હું કાંડું પકડી પાડું, તમ તાર જા, તો આ તો મને ભૂલી જા તારી એ ધરમ.
સાચું.
એવી વાત લઈને આવતો. પણ એ ધરમ મને પારખતો હતો કે હું ચાલીશ તો આ મને ખીલા જેવું કરીને ઊભો રાખશે. આ રહી જબરી છે, જોરાવર છે, કે વિશાલ દુનિયાના રાફડા છે, મારા રાફડો હુનો નહીં પડ્યો હો. કે મણિધર આરામ કરે છે મારો વીર, અને એની વાહે પડખે હું બેહનારી છું. અને ગાંડા જોવા હોય તો નવ નાગ જો અંદર એને કાઢીને ના બતાવું તો હું સિકોતર માતા ના કહેવાય દુનિયામાં.
જય જય.
કે તાર જોવા હોય તો નવ નાગ જો ઊંચા ના કરું તો નકામી વાત પણ હલ્યા. અને નાગણી થઈને અંદર પડી રહેતી હશું કે એમની એમ પડી નહીં રહેતી. મેં તો હજુ સુધી કોઈના મારી વસ્તી મારા સભાના ડાયરાને મેં કોઈને દર્શન નહીં દીધા. કે હજુ સુધી હું બલાડીનું રૂપ લઈને જ આવું છું અને દૂધ પીવું છું ને હું જ પીવું છું, બીજું કોઈ પીવા નહીં આવતું. લે, એ!
જય.
બોલું સભાવાળું, પણ એ હું પોતે જ પીનારી છું. કે દાડે ગોતત બલાડીયું મળતી નહીં અમને.
ના.
શું બોલું? કે આટલા પંથકમાં આટા મારે બલાડી મળતી નહીં, પણ મારા શનિ મંગળવારના આ દૂધના કટોરા ભર્યા હોય ને મોઢું માંડવા હું દોડી નીકળું, એમાં વાર લગાડતી નહીં સભાવાળો પંચવાળો હોની જય. કે મારા ગોગાને તો હક નહીં પડવા દેતી આ વસ્તી, એટલે મારું રૂપ લઈને દોડવું પડે છે. મારો ગોગો ને એકલા ટટુમી રહી હોય, મારો ગોગો બીયાય છે. એટલે તમારી વસ્તી કારા માથાના માનવીથી બીન દોડીને નીકળી પડે એવી વાત મને. અને હામો થાય તો આ વસ્તી એમ કે ગોગો અમને બીવરાવે હ.
સાચું દાદા.
અને મારા ગોગાનો ત્રણ ત્રણ ફોફાડા મારે ને ચોથા ફોફાડે ડંખ માર્યા વગર પાછો વળતો નહીં દુનિયામાં.
જય હો.
અને એક જ વાત રહી છે ડંખ મારવાની. મારા ગોગનને પકડી રાખ્યો તો કે રવા દેજે, ડંખ ના મારતો હો, મારું છે અને આપણું છે અને આપણું જ રાખવાનું છે. નકર ડંખ મારવા પગમાં આવીને તો નીકળી ગયો તો સમય નતો નીકળ્યો. બોલ હેડ.
ઓલી ફેર આવ્યો ત્યારે બે
શું બોલું સભાવાળો?
એને કે કેવડા મોટા હતા, 4 ફૂટના હતા.
મોટા 5 ફૂટ એ હતા. હું હતા તે ભેગી.
પગ હુંહરો નેકરો ના ઊંચો થઈને ઊભો રહ્યો, પણ મેં નતો, મેં કહી દીધું કે રવા દેજે વીર.
પાછા વળી ગયા.
શું બોલું બાબુ?
જય હો.
એ મારે ઊભું થવું પડ્યું તું, ન કે એ દાડે તને પૂરો કરીને નીકળે તે વાર ના લગાડે સભાવાળો પંચવાળો. અને એ દાડે તમે આ ખાના કે ઊભા ના હોત, અત્યારે તો 12 દાડા પૂરા થઈ ગયા હોત તમારા, વાર ના લગાડે તો હોય રહ્યો. અને એના ગુનામાં હિંસાના ભેટ્યું ની ભેટ્યું કોઈ છોડાઈ ના હકત એના ગુનામાં હિંસા.
બે મા દીકરો હતા.
બોલ, ચાહીન કાપુન ચા મેલું.
જાહીન કાપો.